નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના જે ધારાસભ્ય Chaitar Vasava છે તે હંમેશા આદિવાસીના પ્રશ્નોને લઈ, નાના માણસોના જે પ્રશ્નો છે, એમને જે તકલીફ પડી રહી છે, એમને જે પાયાની સુવિધા નથી મળતી કે એમ કેમ પ્રકારે જ્યાં પણ તકલીફ પડી રહી છે એમનો અવાજ ઉઠાવવાનો પ્રયત્ન કરે છે. અને Chaitar Vasava દ્વારા જ્યારે પણ આવો અવાજ ઉઠાવવામાં આવે, લોકોના પ્રશ્નો ઉઠાવવામાં આવે છે, ત્યારે ચોક્કસ સરકારને ક્યાંક ને ક્યાંક નમતું જોખવું પડે છે, કારણ કે ત્યાં કંઈક ને કંઈક ખોટું થતું હોય છે અને ક્યાંક ને ક્યાંક જે પ્રશ્નો ઉઠાવવા જેવા હોય છે એ પ્રકારના પ્રશ્નો જ્યારે Chaitar Vasava ઉઠાવે છે ત્યારે ચોક્કસ તેમાં સફળ પણ થતા હોય છે. આ વખતે વાત છે કામદારોના શોષણની. જી હા, ઝઘડિયા વિસ્તારમાં, ઝઘડિયા GIDCમાં જે નાઇટ્રેક્સ નામની કંપની આવેલી છે ને આ કંપનીમાં કામદારોનું છેલ્લા 11-12 વર્ષથી શોષણ થઈ રહ્યું છે. એ શોષણ ઓછા પગારનું શોષણ હોય, રજા ન આપવાની વાત હોય, મેડિક્લેમ ન આપવાની હોય કે પીએફ ઈપીએફની વાત હોય, જે પણ વાત હોય, આ બધા જ પ્રકારે જ્યારે કામદારોનું શોષણ કરવામાં આવી રહ્યું છે ત્યારે Chaitar Vasava આ કામદારોની વારે આવ્યા છે. વાત અહીં ન માત્ર નાઇટ્રેક્સ કંપનીની છે, પરંતુ આ વિસ્તારમાં ભરૂચ, ઝઘડિયા આસપાસના જે પણ વિસ્તારોમાં જે પણ GIDC આવેલી છે અને એમાં જે કંપનીમાં કામ કરતા આવા કામદારો છે કે જે ખૂબ 10-12 હજાર રૂપિયા નાના એવા વેતનમાં કામ કરતા હોય છે, આવા કામદારોનું જ્યારે પણ શોષણ થઈ રહ્યું છે, આ તમામ કામદારોની સાથે Chaitar Vasava હોવાનું તેમણે જણાવ્યું હતું. અને અત્યારે નાઇટ્રેક્સ કંપનીની બહાર ગઈકાલથી Chaitar Vasava દ્વારા ધરણા કરવામાં આવી રહ્યા છે. આખી રાત Chaitar Vasava અને તેમના સમર્થકો, આ કામદારો પણ એના સપોર્ટમાં છે અને તમામ લોકો ત્યાં કંપનીની બહાર બેઠા હતા. તેમની ઘણી બધી માંગણીઓ છે. આ માંગણીઓ નહીં સંતોષાય ત્યાં સુધી Chaitar Vasavaએ એવું એલાન કર્યું છે કે આ ધરણા ચાલુ રહેશે. અમારે અઠવાડિયું જ અહીંયા ઠંડીમાં બહાર રાત વિતાવવી પડશે તો પણ અમે વિતાવવા માટે તૈયાર છીએ, પણ હવે કામદારોનું આવી કંપનીઓ દ્વારા જે પણ શોષણ કરવામાં આવે છે આ શોષણ ચલાવી લેવામાં નહીં આવે. એમની મુખ્ય જે પણ માંગણીઓ છે એની ટૂંકમાં આપણે વાત કરીએ તો 3 વર્ષથી ઉપરના જે કામદારો છે એને પરમેનન્ટ કરવાના. હવે પછી જે પણ કામદારો નોકરી માટે જોડાય એને 3 વર્ષ થાય એટલે એમને પરમેનન્ટ કરી દેવા. જો ઓવર ટાઈમ તમે કામ કરાવો છો તો તેમના પગાર એમને એક્સ્ટ્રા આપવો પડશે, પગારમાં વધારો કરવો, પગાર સ્લીપ આપવી. 3 વર્ષથી 5 વર્ષ સુધીના કામદારોને 20,000, 5થી 10 વર્ષ સુધીના કામદારોને 25,000 અને 10 વર્ષથી ઉપરના કામદારોને 30,000 રૂપિયા સુધીનું વેતન આપવાની રજૂઆત પણ કરવામાં આવી છે. આ સાથે ગ્રેજ્યુટી આપવા બાબતે, મેડિક્લેમ આપવા માટે, લીવ આપવા માટે પણ વાત કરવામાં આવી છે. તો બોનસ પણ 8.33% લેખે આપવાની વાત છે. પીએફની ખાસ કરી વાત કરીએ તો માત્ર કામદારોના પગારમાંથી પીએફ કપાતું હતું, કંપની તરફથી પીએફ એડ કરવામાં નહોતું આવતું. એ પણ માંગણી છે કે 12% પગારમાંથી ને 13% કંપની તરફથી ચૂકવવામાં આવશે. સેફટીનો મુદ્દો ખાસ કરી કામદારો માટે ખૂબ મહત્વનો છે, એટલે તમામ સેફટીના સાધનો તેમણે હાજર રાખવા, દર 6 મહિને સેફટી શૂઝ આપવા, કામદારની ફરજમાં ન આવતું હોય એવું એક્સ્ટ્રા કામ તેમની પાસે કોઈ જ ન કરાવવું. આ સાથે જો મશીનરીમાં કોઈ પ્રોબ્લેમ થાય તો એ તાત્કાલિક સોલ્વ કરવો, કારણ કે આવા કામદારો ઘણી બધી કંપનીઓમાં જીવના જોખમે કામ કરતા હોય છે. એટલે જો મશીનરીમાં કોઈ ફોલ્ટ આવે, કારણ કે ઘણી વખત એવી કોઈ કંપનીઓમાં વિસ્ફોટ થતા હોય છે અને કામદારો એમાં જીવ ગુમાવતા હોય છે, એવી ઘટનાઓ ભૂતકાળમાં ઘણી બધી વખત બની ચૂકી છે. એટલે કોઈ મશીનરીમાં ફોલ્ટ આવે તો એ સોલ્વ ન થાય ત્યાં સુધી કામ તમારે બંધ રાખવું. આવી ઘણી બધી માંગણીઓ ચૈતર વસાવા દ્વારા કંપની સમક્ષ રજૂ કરવામાં આવી છે અને આ કામદારોની તમામ માંગણીઓ નહીં સંતોષાય ત્યાં સુધી ચૈતર વસાવા ધરણા યથાવત રાખશે તેવી પણ તેમણે માંગણી કરી છે. કારણ કે ચૈતર વસાવાનું કહેવું છે કે છેલ્લા 12 વર્ષથી આ કંપનીમાં કામ કરતા કામદારો કે જેમને હજુ સુધી પરમેનન્ટ નથી કરવામાં આવ્યા, હજુ સુધી તેમને પગાર સ્લીપ નથી આપવામાં આવતી, પીએફમાં કંપની તરફથી પૈસા એડ કરવામાં નથી આવતા, એક્સ્ટ્રા લીવ જે આપવી જોઈએ એ નથી આપવામાં આવતી, મેડિકલના લાભ નથી આપવામાં આવતા, ગ્રેચ્યુટી નથી આપવામાં આવતી. આવી જે બેઝિક નોકરિયાત વર્ગ માટેની જે પણ જરૂરિયાતો છે એ કામદારોને નથી આપવામાં આવતી અને એના કારણે ચૈતર વસાવા આજે આ કામદારોની વારે આવ્યા છે અને માંગણી ન સંતોષાય ત્યાં સુધી ધરણા પર બેસવાના છે. ચૈતર વસાવાએ આ અંગે વધુમાં એમ પણ કહ્યું હતું કે આ પ્રકારે જો બીજી ઘણી કંપનીઓમાં લોકો સાથે અન્યાય થતો જ હશે તો આવા લોકો છે એમને હું કહેવા માંગુ છું કે અમે શાંતિથી નાઇટ્રેક્સ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ગેટની બહાર બેઠા છીએ, તો આ લોકોને સહકાર આપવા માટે તમે લોકો પણ અહીં પધારી શકો છો. કારણ કે આ એક કંપનીની વાત નથી, આ આસપાસની જે GIDC વિસ્તારમાં જે હજારો કંપનીઓમાં કામ કરતા જે કર્મચારીઓ છે એ કર્મચારીઓનું એન can પ્રકારે ક્યાંક ને ક્યાંક શોષણ કંપનીના માલિકો દ્વારા કરવામાં આવે જ છે. એટલે આવા તમામ લોકોને આહવાન કર્યું છે ચૈતર વસાવાએ કે તમામ લોકો અમારા સપોર્ટમાં આવે, નાઇટ્રેક્સ કેમિકલ કંપનીની બહાર અમે ધરણા પર બેઠા છીએ, અમારી સાથે જોડાઓ, કારણ કે તમારા જ પ્રશ્નો છે, તમારા પ્રશ્નોને વાચા આપવા માટે હું અહીં આવ્યો છું અને જ્યાં સુધી તમારા પ્રશ્નો સોલ્વ નહીં થાય, કંપની તરફથી લેખિતમાં બાહેંધરી નહીં આપવામાં આવે ત્યાં સુધી આ ધરણા ચાલુ રહેવાના છે. તો સૌ લોકો તેમને સપોર્ટમાં આવે એવી પણ તેમણે વાત કરી છે. અને આ સાથે જ તેમણે કહ્યું છે કે આ માંગણીઓની દિશામાં આપણે આગળ વધીશું, આંદોલનમાં બધા જ લોકો સમર્થન આપે અને આપણે તમામ લોકો સાથે મળી અને ન્યાય માટેની આ લડત છે કે કામદારોના જે હકની રજાઓ છે, હકનો જે પગાર છે એ એમને મળવો જોઈએ, પગાર સ્લીપ મળવી જોઈએ, ગ્રેજ્યુટી મળવી જોઈએ, મેડિક્લેમના લાભ મળવા જોઈએ. આ તમામ જે એમની બેઝિક જરૂરિયાતો છે એ પૂરી કરવી જોઈએ અને ખૂબ ઓછા વેતનમાં જે એમની પાસે કામ કરાવી એમનું શોષણ થાય છે એ શોષણ ન થવું જોઈએ. આ તમામ મુદ્દા સાથે ચૈતર વસાવા જ્યારે કામદારોની સાથે ધરણા પર ઉતર્યા છે ત્યારે અન્ય કંપનીના કામદારો કે જેમનું પણ શોષણ થતું હોય તો એમને સાથ સહકાર આપવા માટે પણ તેમણે રજૂઆત કરી છે, વિનંતી કરી છે. અને જોવું રહ્યું હવે આગામી સમયમાં આ મામલે શું નિર્ણય આવે છે, કંપનીના માલિકો તરફથી કામદારોને જે પણ સુવિધા આપવામાં આવે છે એમાં ફેરફાર કરવામાં આવે છે કે કેમ. પરંતુ ચૈતર વસાવાએ આ અંગે વધારે એક રજૂઆત કરી હતી અને તેમણે માહિતી આપી હતી. એક પ્રેસ કોન્ફરન્સનું પણ આયોજન કર્યું હતું અને એમાં પણ ચૈતર વસાવાએ આ અંગે વિગતમાં વાત કરી છે. તો આવો સાંભળીએ ચૈતર વસાવાએ આ મામલે વધુમાં શું કહ્યું હતું.
Nitrex Chemical India Limited company ખાતે અમે છેલ્લા લગભગ 24 કલાકથી અહીંયા ધરણા પર બેઠા છે. અમારા અહીંના વર્કરોની માંગણી છે જેનું અમે સમર્થન આપી રહ્યા છે. અમારી સાથે તમામ આગેવાનો અહીં ઉપસ્થિત છે. માંગણી એકદમ સિમ્પલી છે, જે ભારત અને ગુજરાત સરકારના જે ગેજેટો બન્યા છે એ ઇન્ડસ્ટ્રીયલ ડિસ્પ્યુટ એક્ટ 1947 હોય, ફેક્ટરી એક્ટ 1948 હોય, એમ્પ્લોય ઇન્સ્યોરન્સ એક્ટ 1948 હોય, એમ્પ્લોય પ્રોવિઝન ફંડ એક્ટ 1952 હોય કે પેમેન્ટ ગ્રેજ્યુઇટી એક્ટ 1972 હોય, તે અંતર્ગત આજ દિન સુધી આ વર્કરોને લાભ આપવામાં આવ્યો નથી. એમણે કાયદાનું ઉલ્લંઘન કર્યું છે. આજ દિન સુધી 2011થી કામ કરનારા લોકોને પણ પેમેન્ટ સ્લીપો આપવામાં નથી આવતી, પીએફ આપવામાં નથી આવતું, મેડિકલ ક્લેમ્પ આપવામાં નથી આવતું, ઓવરટાઈમના બે ગણા પૈસા આપવામાં નથી આવતા અને એવા અનેક પ્રકારની સુવિધાઓ આજ દિન સુધી ઉપલબ્ધ કરવામાં નથી આવી. ત્યારે કંપની પાસે અમારી માંગણી છે, જે પણ લોકોએ 3 વર્ષથી વધારે સમય આ કંપનીમાં સેવા આપી છે એમને કંપનીના એમ્પ્લોય તરીકે લેવામાં આવે, એમને ગ્રેજ્યુએટી, એમની ઇન્ક્રીમેન્ટ આપવામાં આવે, એ અમારી આજની માંગણી છે. જો કંપની આ માંગણી અમારી નહીં સ્વીકારશે તો અમે અનિશ્ચિત ધરણા માટે અહીંયા ઉપસ્થિત થયેલા છે. અમારો ધરણાનો કાર્યક્રમ આગળ પણ લાંબો ચાલશે.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.